આફ્ટરનૂન બધાને.
Good afternoon, teacher.
કેમ છો બધા?
મજામાં.
ઓલવેઝ મજામાં કે બધા? એમાં રોહિત તો ખાસ મજામાં હોય, બરાબર છે ને? ચાલો, હવે પહેલાં સૌથી પહેલાં આજે એક નાની વાર્તા કહીએ, સાંભળવી છે?
હા.
વાર્તાને આપણે શું કહેવાય હિન્દીમાં?
કહાની.
कहानी। कहानी सुनते हैं, ठीक है ना? देखो, एक चित्रकार था। चित्रकार मतलब?
वो चित्र बनाता.
हाँ, जो चित्र बनाता है, पेंटिंग बनाता है, है ना?
कलर.
ऐसा एक चित्रकार था। तो आपके जैसी एक लड़की थी। वो लड़की वो चित्रकार के पास आती है, है ना? પેલા ચિત્રકારની પાસે આવે છે અને કહે છે કે તમે મારું ચિત્ર બનાવશો? તમે મારું ચિત્ર બનાવશો? તો પેલો પેન્ટર કહે છે કે હા, બનાવીશ. તો કે કેટલા પૈસા લેશો? તો કે એક ચિત્ર બનાવવાના 200 રૂપિયા. એક ચિત્ર બનાવવાના 200 રૂપિયા. તો પેલો કહે છે કે સારું, બનાવી દો, 200 રૂપિયા આપીશ. તો પેલો પેન્ટર કહે છે કે સારું, સામે ઊભા રહી જાઓ, है ना, सामने खड़ी हो जा, मैं तुझे देख देख के तेरा ड्राइंग बना दूंगा, तेरा चित्र बना दूंगा, ठीक है? तो वो सामने खड़ी हो जाती है और वो फिर कागज़ लेता है, एक कलम लेता है, मतलब हाथ में पेंसिल सब कुछ ले लेता है और चित्र बनाना शुरू करता है। और वो उसको देखता है और चित्र बनाता है, देखता है और ड्राइंग बनाता है। फिर वो उसका ड्राइंग बना देता है, ठीक है ना? अब देखो वो कैसा ड्राइंग बनाता है। तो देखो, ऐसा बनाता है और उसको कहता है कि लो, मैंने तेरा ड्राइंग बना दिया, मतलब तेरा चित्र बना दिया। तो वो लड़की उसे देखती है और कहती है कि ये तो आधा है, આ તો અડધું ચિત્ર છે, આ તો આખું ક્યાં છે? તો પેલો ચિત્રકાર કહે છે કે આ તો આખું જ છે. તો પેલી છોકરી કહે છે, ના, આ તો અડધું છે. તો પેલી કહે છે કે મને તો આખું નથી દેખાતું, તમને ક્યાંથી આખું દેખાય છે? તો એ ચિત્રકાર શું કરે છે? એને કહે છે કે ચાલ, હું તને આખું ચિત્ર બતાવું. તો એ શું લે છે? આ મારા હાથમાં શું છે? કાચ છે ને? એને કાચને અરીસો પણ કહેવાય. એને બીજું શું કહેવાય ખબર? દર્પણ. આવું દર્પણ લે છે, જેમાં આપણે ફેસ જોઈએ ને આપણો, એવું દર્પણ લે છે અને એને આમ મૂકે છે, આમ આની અંદર આમ મૂકે છે, બરાબર છે? હવે તમને લોકોને બતાવું છું, જોજો. આવી રીતે કાચને મૂકી દે છે એ.
દેખાય છે? ऐसे कांच को रख देता है। उसके पास तो बहुत बड़ा सा कांच था, है ना, हमारे पास छोटा है। वो ऐसा लाइन के ऊपर रख देता है અને પેલી છોકરીને કહે છે કે જો, તને કેવું ચિત્ર દેખાય છે? તો એ કહે છે કે આખું દેખાય છે. તો એટલે કહે છે કે જો, આખું ચિત્ર થઈ ગયું ને, આ આખું થઈ ગયું, એટલે પૂરા ચિત્ર हो गया का आधा कहाँ है? कि तो पूरा है, देखा? तो वो लड़की के हाँ, बात तो सही है, ये तो पूरा ही है। तो बोलती है कि ठीक है, ये पूरा चित्र मैंने बना दिया, अब लाओ मेरे 200 रुपये। કેમ કે એક ચિત્ર બનાવવાના એને કેટલા પૈસા કીધેલા?
200.
200 રૂપિયા કીધેલા ને? अमरजीत, समझ में आया उसे पूरा चित्र कैसे बनाया? इसने यहाँ ये जो लाइन है उसके ऊपर क्या रख दिया? ये कांच है ना, ऐसे कांच रख दिया और उसने दिखा दिया कि देखो, ये आधा कहाँ है, ये तो पूरा है। दिख रहा है तुझे? वहां से दिख रहा है? आकाश, यहाँ पकड़ के उसको दिखा। હા, જો, દેખાય છે તમને? સામે છોકરીનું આખું ચિત્ર દેખાય છે? દેખાય ને? તો એણે કાચ મૂકીને, જો અહીંયા અડધું છે, ત્યાં બીજું હું મૂકી દઉં છું. હવે તમને આખું દેખાતું હશે. દેખાય ને આખું? હવે એણે તો આવી રીતે આખું ચિત્ર બતાવી દીધું અને છોકરીને પછી કીધું કે હવે આપણે નક્કી કરેલું ને કે એક ચિત્ર બનાવવાના 200 રૂપિયા, તો પેલા એ 200 રૂપિયા માંગ્યા. તો પેલી છોકરી શું કહે છે કે હા, મારે તમને 200 રૂપિયા આપવાના. એટલે એણે પણ એના પાકીટમાંથી આટલા પૈસા કાઢ્યા. જુઓ, કેટલા છે?
100.
100 રૂપિયા કાઢ્યા અને કીધું કે લો 200 રૂપિયા. તો પેલો કહે છે કે આ તો 100 રૂપિયા જ છે, આ ક્યાં 200 રૂપિયા છે? એટલે પેલી છોકરીએ શું કર્યું? આમ કાચ લીધો, પકડો છે કાચ, અને અહીંયા 100 રૂપિયા મૂકી દીધા અને પેલા ચિત્રકારને કીધું કે લો જુઓ, કેટલા રૂપિયા છે એમ કે.
200.
તો પેલો ચિત્રકાર કહે છે કે 200 રૂપિયા, કારણ કે 100 રૂપિયા આમ હતા અને 100 રૂપિયા અંદર હતા ને. એટલે પેલી છોકરીએ કીધું કે થઈ ગયા 200 રૂપિયા, બરાબર ને? હવે ચિત્રકાર શું બોલે? चित्रकार क्या बोल सकता है कुछ? जैसा चित्रकार ने किया था वैसा ही उस लड़की ने भी किया है ना। उसने भी आधा चित्र कांच में दिखा दिया, तो इसने भी 100 की नोट का कहाँ दिखा दी? कांच में दिखा दी। तो 100 और 100 हो गया 200। तो फिर ऐसी बात है भाई, આને કહેવાય જેવા સાથે તેવા, બરાબર છે ને? જેની સાથે આપણે જેવું કરીએ એવું બીજા આપણી જોડે કરે. કરે ને રોહિત? कैसी लगी कहानी?
अच्छी लगी।
अच्छी लगी ना? વેરી ગુડ, હા, બહુ સરસ, વેરી ગુડ. તો આપણે છોકરીનું અડધું ચિત્ર કાચમાં જોયું તો આપણને છોકરી પૂરી દેખાઈ, બરાબર છે ને? જેવી આ બાજુ હતું એવું સેમ આ બાજુ દેખાયું, તો સરખું દેખાયું ને? બંને બંને સરખું દેખાઈ ગયું. તો હવે આજથી આપણે નવું ચેપ્ટર શરૂ કરીએ છીએ. શું તે સરખું દેખાય છે? ચેપ્ટરનું નામ શું છે?
શું તે દેખાય છે.
હા, હવે આપણે બધા આવા ચિત્રો જોવાના છે અને તમારે મને કહેવાનું કે શું સેમ એના જેવું દેખાય છે? જો દેખાય તો હા કહેવાનું, ના દેખાય તો ના. બરાબર છે ને? કેટલું ઇઝી નહીં?
હા ટીચર.
કેવું સરસ, કાચમાં જોવાનું અને નક્કી કરવાનું. જો આવું બહાર હોય અને આપણે અંદર કાચમાં અડધું ચિત્ર એવું દેખાય અને આખું ચિત્ર પૂરું થઈ જાય, હે ને, તો એને કહેવાય દર્પણ ચિત્ર. શું કહેવાય?
દર્પણ ચિત્ર.
દર્પણ ચિત્ર. આવું બધું છે ને તમે ત્રીજામાંય ભણેલા અને પેલા ચોથા ધોરણમાંય થોડું ભણેલા દર્પણ ચિત્ર વિશે, બરાબર છે ને? કે ક્યાં આપણે કાચ મૂકીએ તો આપણને આખું ચિત્ર દેખાય. હવે જુઓ, આ છોકરીને તમે અહીંથી જુઓ, અહીં વચ્ચે આમ આડો કાચ મૂકો આમ, તો શું તમને આખી છોકરી દેખાય?
ના.
નહીં દેખાય. તમે કાચને આવી રીતે મૂકો ને તો જ તમને આખી છોકરી દેખાય. એનો મતલબ આ દર્પણ ચિત્ર ક્યારે બને? બરાબર છે, જ્યારે તમે એને કાચ યોગ્ય રીતે મૂકો તો જ. એ આપણને ખબર પડવી જોઈએ કે હું કાચને ઊભો રાખું કે પછી આમ આડો રાખું, કેવો રાખું તો એ દર્પણ ચિત્ર બનશે. બરાબર છે ને? તો હવે આપણે જોઈએ આવા થોડા ચિત્રો જોઈએ ને.
હા.
જુઓ, આપણી પાસે અહીં એક ચાર્ટ છે, દેખાય છે? એમાં કેટલા બધા ચિત્રો છે, છે કે નહીં? તો આમાં આપણે એક ચિત્ર જોઈએ વચ્ચે કાચ મૂકીને. જો એવું ને એવું સેમ દેખાય સામે અને એ ચિત્ર આખું પૂરું થઈ જાય. આધા ચિત્ર આધા કે ઉપર હમ કાચ રખતે દેખેંગે અને એ ચિત્ર આપણને કેવું દેખાય આખું, તો માનવાનું કે દર્પણ ચિત્ર છે. બરાબર છે ને? નહીતર નથી. તો પહેલાં પહેલાં આપણે છે ને આને જોઈએ. આને જો, આ છે ને પેલું વજનિયું છે, હે ને?
વજન.
હવે આ વજન કાંટાની ઉપર કાચ, હવે પહેલાં તમે લોકો જોજો, પછી તમને બતાવીશ, બરાબર છે ને? ચલો અહીંયા જ મૂકી દઈએ સીધું. જો
ટીચર, સાચું છે.
આખો વજન કાંટો દેખાય છે?
હા ટીચર.
સામે અડધો કાચમાં દેખાશે, જુઓ દેખાય ને?
હા.
મતલબ આવી રીતે મૂકવાથી એ દર્પણ ચિત્ર બને છે, બને ને?
હા.
હવે જેવું અડધું આ બાજુ હોય ને એવું અડધું સામે દેખાય ને, તો એને સંમિતિ ચિત્ર કહેવાય. શું કહેવાય?
સમિતિ.
સંમિતતા બનાવે છે એમ.
સમિતા.
હવે જુઓ, સંમિતતા ખાલી આકારમાં બનાવે છે એવું નહીં, કલર પણ એવો જ થવો જોઈએ, કલર પણ સેમ થવો જોઈએ, તો જ એ સંમિતતા સાચી કહેવાય. ખાલી આકાર સેમ સેમ થઈ જાય તો નહીં, કલર પણ એવો મેચ થવો જોઈએ, બરાબર છે ને? ચલો બીજું કોઈ ચિત્ર આપણે જોઈએ.
હાથી.
હવે તમને પહેલા આ બાજુવાળાને બતાવું ને, જુઓ અહીંયા આ મેં મૂકી દીધું આમ, બરાબર છે? તો જુઓ આખો વજન કાંટો દેખાય છે, દેખાય છે ને? જેવો અડધો બહાર છે ને એવો અડધો સામે દેખાશે અને આખો આના જેવો આખું જ દેખાશે. જો આવું છે, દેખાય છે?
હવે આપણે બીજું કોઈક ચિત્ર જોઈએ. જુઓ, હા, આપણે હાથી નહીં મૂકીએ.
હાથી. સર
દેખાય છે હાથી?
હા.
પણ જુઓ, આ આખું નથી દેખાતું.
આખું નથી. હા.
આની પૂંછડી છે, તો આ સામે આમ મૂકવાથી કઈ પેલી પૂંછડી દેખાય છે? દેખાય है? पूंछ दिखाई देती है? નહીં દિખાઈ દેતી. મતલબ ये સંમિતતા નથી, આ સંમિતિ ચિત્ર નથી અહીંયા મૂકવાથી, બરાબર છે?
ટીચર ये
અચ્છા, આ વજન કાંટાની ઉપર આમ આડું આવી રીતે મૂકીએ તો શું એ બને દર્પણ ચિત્ર?
ના.
તો સંમિતિ ચિત્ર નહીં બને, તો ના આવશે. આમ મૂકો ને તો જ બને. मतलब ये कांच मुझे कैसे रखना है वो समझ में आना चाहिए. ચલો, હવે ક્યાં ચિત્ર પર મૂકીએ?
ષટકોણ ટીચર, ષટકોણ.
અચ્છા, ચલો, આ એક છે, જુઓ, આ એક છે, આની પર મૂકીએ.
હા.
ચલો, હવે અહીંયાથી આપણે કહીએ, આ તેજસ્વી મૂકશે. લો, મૂકો અને જુઓ કે દેખાય છે એવું સેમ. પહેલા એને આમ હટાવી દો. જો આ છે ને, આ આવો, આ વચ્ચે આવો ત્રિકોણ છે, દેખાય છે? એણે આવી રીતે મૂક્યું. જો આમ આમ મૂકેલું ને તે
ના ટીચર, આમ.
કેવી રીતે મૂકેલું? ઓકે, આમ મૂકેલું. ચલો, જો હવે આ સાઈડ વાળા જુઓ, તમને આખું ચિત્ર દેખાય છે?
ના. હા હા હા, દેખાય છે.
દેખાય છે ને?
હા.
મતલબ આવી રીતે ઊભો કાચ રાખીએ, બરાબર છે? હવે ત્યાં કાચ ક્યાં રાખવાનો એ જાણવા માટે ત્યાં છે ને આમાં ડોટ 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 કરીને એક લીટી પાડી દેવાની, બરાબર? એને તૂટક રેખા, શું કહેવાય? તૂટક રેખા.
કરે.
અને કાચમાં મૂકીને જોવાનું, તો જો આ સંમિતિ ચિત્ર બને છે, એટલે આ સંમિતતા બનાવે છે, બરાબર છે ને? હવે આ લોકોને આપો. ચલો, તમે જુઓ, લો, બધા વારાફરતી મૂકી મૂકીને જુઓ. હા, કાચ લો, આ બાજુ વાળાને આ બહુ સાચવીને કાચ પકડજો, હા, પણ વાગવો નહીં જોઈએ હાથમાં, કારણ કે આ સહેજ પણ વાગે ને તો તરત આપણને પછી લોહી પણ નીકળે. જો આ એક છે મારી પાસે, જુઓ, દેખાય છે?
હા ટીચર.
નાનો એવો છે. જો જો આને અહીંયા મૂકીને ધનુષ દેખાય છે. જો જો આખું ધનુષ દેખાય છે અહીં મૂકીએ ને તો.
Yes teacher.
લો, તમે લોકો જુઓ, જા આ ધનુષને મૂકો આરામથી. હવે આકાશ, તમે બીજાને આલો, પાછળ છોકરીઓને આપો. ચલો, અનુષ્કા, પ્રિયા, તમે લઈ લો. ચલો જુઓ, સાચવીને મૂકજો, હા, વાગવો નહીં જોઈએ કાચ.
Teacher, અલગ અલગ देखिए इधर अलग.
જો આને જુઓ, જો આ ષટકોણને જુઓ, આવી રીતે મૂકવાથી એ સંમિતિ ચિત્ર બનાવે છે?
ના ના ના.
ના. કેમ ના? ખબર છે?
એમ કે ટીચર આ ત્રણ
હા, આ ગ્રીન છે ને એની સામે તો બ્લુ છે, અને તમે આમ મૂકશો તો તમને ગ્રીનની સામે ગ્રીન જ દેખાશે.
ટીચર આ બનાવે.
જો, બરાબર છે ને?
ટીચર, આ દેખાય છે.
એટલે આ સંમિતિ ચિત્ર નહીં બનાવે.
ટીચર, ડમરું.
આકાર સે તો બન રહા હૈ, આકાર સે બન રહા હૈ, પર કલર સે નહીં બન રહા.
ટીચર.
ઠીક હે ના? હવે આ લોકોને એક આપો.
ટીચર, ડમરું.
ચલો, હા, તમારી મરજી, તમે જેની પર મૂકીને જોવું હોય ત્યાં જુઓ.
ટીચર આ. ટીચર આ.
હા, પછી આપણા ક્લાસમાં હોય એવા કોઈ ચિત્રો છે, જોજો.
ટીચર,
દેખાય છે આપણા ક્લાસમાં આવા? જો પેલી વર્તુળમાં ડિઝાઇન છે. હા, આની અંદર હો કાચ મૂકીને જોવું હોય તો જોવાય કે શું એ આખું ચિત્ર દેખાય છે આમ મૂકીને જોઈએ તો? હા.
મોટો નથી.
હા, આ નાનો છે ને એટલે નહીં ખબર પડે. મોટો કાચ મૂકો તો ખબર પડશે.
ટીચર, લાકડીનું ટીચર બોલો भी ના ઘર.
અચ્છા, તમે લોકો શું જોવા ગયા? હા, જો આ નાનો આપણે પેલો ધ્વજ બનાવેલો ને ગણિત મંડળનો, જો એને આમ મૂકીને જુઓ, સેમ એવો દેખાય છે સામે?
હા ટીચર, હા.
આને લઈને પહેલા એકવાર જોઈ લો કે આવો છે. જો દેખાય છે, અહીંયા લાલ કલર છે, સામે વ્હાઈટ છે, અહીંયા બ્લુ છે. આમાં તમે મૂકો ને તો તમને લાલ કલર દેખાય છે? ના દેખાય. મતલબ આ સંમિતતા નથી બનાવતો. આમ આમ મૂકીને પણ ટ્રાય કરાય કે ચલો આમ કરવાથી થાય છે, તો નહીં થતું.
આમ કરવાથી થાય છે.
સાચવીને, હા બકા, કાચ છે આ, પછી વાગી ના જાય. હા, પણ એ તો બહુ મોટા મોટા ચિત્રો છે. થાય છે એ?
ના.
નહીં બતાવે જો, કારણ કે અહીંયા બ્લેક છે તો સામે તમને આમ બ્લેક બ્લેક જ દેખાય. આમ જ્યારે સામે તો અહીંયા બ્લેક છે હો નહીં. આ હો સંમિતિ ચિત્ર નહીં બનાવતું જો.
અર્ચનાએ બનાવ્યું છે.
બરાબર છે ને? આકારમાં બની જાય પણ આમ નહીં બને. જો હવે બધાને દર્પણ ચિત્રમાં સમજ પડી?
હા.
દર્પણ ચિત્ર એટલે સંમિતિ ચિત્ર, સંમિતતા બને છે કે નહીં, બરાબર છે ને? તો હવે આપણે બધાએ છે ને આવા ચિત્રો કાચમાં જોવાના અને તમારે નક્કી કરવાનું કે હમ કાચ કો કેસે રખે તાકી વો હમેં પૂરા દિખાઈ દે.
હા.
ઠીક હે ના? ઊભો રાખીશું, આડો રાખીશું કે ક્રોસમાં રાખીશું, कैसे हम रखेंगे तो वो चित्र हमें पूरा दिखाई देगा. और जहाँ पे आप रखोगे ना वहाँ पे आपको एक લાઈન ખીચની આની ચાહીએ. ત્યાં આપણને એક લીટી દોરતા આવડવી જોઈએ. આવડશે ને?
હા.
અને પછી બીજો એક દાખલો એવો છે જે આપણી ચોપડીમાં છે કે એમાં બહુ બધા ચિત્રો દોર્યા છે સરસ સરસ, અને એમાં એ લોકોએ લીટી દોરી જ દીધી છે, લાઈન ખીચ દી હે કે આપ ઇધર ઇસકે ઉપર હી રખો અને જુઓ કે એ સંમિતતા બનાવે છે કે નહીં.
હા ટીચર.
दोनों तरह से बननी चाहिए, आकार में भी बननी चाहिए और કલર में भी बननी चाहिए, તો જ એનો જવાબ આવે હા, નહીતર શું આવે? ના. તો પહેલાં આપણે પેલો ચોપડીના ચિત્રો છે એમાં મૂકીએ, કાચ મૂકીએ ને? તો હવે જો આપણે છે ને આપણી પાસે ચાર કાચ છે, બરાબર છે ને? એટલે આપણે ચાર ચાર જણને બોલાવીશું, બરાબર છે ને? અને ચાર ચાર જણાએ ચિત્રમાં મૂકવાનો કાચ અને હા કે ના બોલવાનું. જો તમને સેમ એવું કાચમાં ચિત્ર દેખાય તો હા, ના દેખાય તો ના, બરાબર છે? જો આ લોકો જોવા માંડ્યા, કેવું દેખાય છે? જો આ ઊંટ છે એને અહીંયા મૂકીને જોયું તો કેવું દેખાય છે, હે ને?
ટીચર.
ચાલો હવે તમે તમારી ચોપડી લઈ આયા? ચાલો કાઢો છે પાંચમું ચેપ્ટર, એમાં આવો એક પ્રશ્ન છે, જુઓ.
टीचर, ये रहा।
હા, પેજ નંબર 73 કાઢો, પાના નંબર 73.
आ गया टीचर।
હવે જુઓ, તમારી ચોપડીમાં ચિત્રો દોરેલા છે, દેખાય ને?
हाँ टीचर।
અને એ લોકોએ જો અહીંયા ત્રુટક રેખાઓ દોરી છે, એટલે એનો મતલબ કે આપણે આપણો કાચ જે છે ને આ ત્રુટક રેખાઓ ઉપર જ મૂકવાનો, બરાબર છે ને? અને જોવાનું કે એ સંમિતતા બનાવે છે કે નહીં. પહેલાં હું એક જોઈને બતાવીશ, બરાબર છે ને? સંમિતતા બંનેમાં બનવી જોઈએ, એક તો આકારમાં પણ અને કલરમાં પણ, બરાબર? ખાલી આકારમાં કભી કભી બન જાએગી, મગર કલર में નહીં वो હોગા, તો આપણે જવાબમાં ના લખીશું. જો બંનેમાં હોય તો જ હા. હવે જુઓ, આમની અંદર 15 ચિત્રો છે, એમાં કયું ચિત્ર આપણે જોઈએ? આ પહેલા નંબરનું ચિત્ર જો, ये ચલો, इसमें यहाँ पे લાઈન હે.
હા ટીચર, જરા.
પહેલા હું એક બતાવું છું, પછી તમારે જાતે જોવાનું વારાફરતી. ચલો, આપણે એક કાચ લઈ લઈએ. આ કાચને સાચવીને પકડવાનો. હવે આ તૂટક રેખા દેખાય છે, એની પર આમ મૂકી દઈશું. હવે તમે એને જુઓ કે તમને એવો આકાર દેખાય છે સેમ?
हाँ टीचर।
દેખાય છે.
હવે તેજસ્વી પકડી રાખો જોઈએ તમે. હા, ચલો જુઓ, તમને એવું આખું ચિત્ર દેખાય છે?
હા.
દેખાય છે સામે કાચમાં?
હા.
હવે તમે કલરને ખાસ જુઓ, તમને ગુલાબીની સામે ગુલાબી કલર દેખાતો હશે, દેખાય ને? પેલું ત્રિકોણ જેવું છે એમાં.
હા.
અને વ્હાઈટની સામે કેવો કલર દેખાય?
વ્હાઈટ.
વ્હાઈટ. હવે તમે કાચ હટાવીને જુઓ કે વ્હાઈટની સામે વ્હાઈટ છે?
ये नहीं दिख रहा है।
હા. હા.
જુઓ ધારીને, નથી ને?
ના. ના ટીચર. ના.
ગુલાબીની સામે વ્હાઈટ છે જુઓ, અને વ્હાઈટની સામે ગુલાબી.
ગુલાબ.
તમે જ્યારે કાચમાં તમે જોશો ને તો તમને ગુલાબીની સામે ગુલાબી દેખાશે. તો આમાં તમે જવાબમાં હા લખશો કે ના?
ના.
ના. શું લખીશું? ના. હવે તમને ખબર પડી કેવી રીતે જોવાનું? ચલો, હવે આપણી પાસે 4 કાચ છે ને, તો આપણે 4 જણને જોવા આપીએ છીએ. દરેકને એક એક કાચ મળી ગયો.
હા.
હવે તમે 2 નંબરના ચિત્ર ઉપર મૂકો. ચલો, તમે 3 નંબરના, તમે 4 નંબરના અને તમે 5 નંબરના. ચલો, 2 નંબરના ચિત્ર પર મૂક્યું.
हाँ टीचर।
હવે ક્યાં ત્રુટક રેખા ક્યાં દોરી છે? જો અહીંયા દોરી છે ને, સરસ, તમે એની પર જ મૂક્યું. ચલો, હવે જુઓ, તમને સેમ એના જેવું દેખાય છે?
हाँ टीचर।
પહેલા તમે આ હટાવીને ચિત્ર જોઈ લો કે આ કેવું છે અને ધ્યાનથી જોઈ લો.
टीचर, ये वाला है टीचर, इधर है, ये वाला इधर है।
હા હા, હવે મૂકો, તમને એવું જ દેખાય છે?
टीचर, सेम सेम दिख रहा है।
ના. ના.
ચલો, અમરજીત કહે છે મને સેમ એવું જ દેખાય છે. તમને?
ના. ના.
ના. તો કોનું સાચું, તમારું કે તમારું? અમરજીત, તું આને ધ્યાનથી જો. આ બાજુ અહીંયા આ છે, આને આ બાજુ આમ વળેલું છે, હે ના? यहाँ पे ऐसा है थोड़ा, देखो ये नीचे है।
हाँ टीचर।
अब तू रख के तू देख, तू कांच में देख रहा है, रख के देख रहा है कि तुझे ऐसा दिख रहा है?
બોલો, એવું દેખાય છે? નથી દેખાતું ને? હા, તો હમણાં તો તમે કહેતા હતા કે હા દેખાય છે,
यहाँ
બરાબર? એટલે આમાં આવશે ના. જો આમાં તો ના આવ્યું, આમાં પણ શું આવશે? ના. 2 નંબરમાં પણ નહીં. ચલો, તમે 3 નંબરના ચિત્ર પર મૂકો.
ટીચર, આમે.
હા, જો એ પાન આખું તમને દેખાશે, તમે મૂકશો ને એટલે દેખાય છે પાન આખું. તમે ચોપડીને આમ તમારી બાજુ કરી શકો છો, ફેરવી શકો છો. દેખાય છે પાન આખું કલરમાં, આકારમાં? તો એમાં શું આવશે? હા. 3 નંબરમાં શું આવશે? હા. હવે તમે 4 નંબરનું ચિત્ર જુઓ. ચલો, 4 નંબરમાં હા આવશે કે ના?
ના.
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 હવે ના કેમ આવશે એ કહો. ના કેમ?
ટીચર, આમાં કલર છે, આમાં કલર નથી.
હા, તમે સામે જોશો તો તમને વાદળી કલર જ દેખાશે. જગ્યા વાદળીની સામે કેવો છે? વ્હાઈટ છે.
વાઈટ.
હા ને? ચલો, હવે તમે મૂકો જોઈએ પાંચમા ચિત્ર ઉપર.
પાંચ.
આખું દેખાય છે એવું?
હા.
તો એમાં આપણે હા લખીશું કે ના?
હા.
હા લખીશું, બરાબર છે. હવે તમારે દરેકે આવા જાતે 15 15 ચિત્રો કાચ મૂકીને જોવાના, પણ બહુ સાચવીને મૂકજો, બરાબર ને? કાચ વાગવો જોઈએ નહીં. હવે દરેક જણા પોતપોતાની ચોપડી લઈ આવો, જાઓ. હા, કયું ચિત્ર જુઓ છો? સમજ પડી? એમાં દેખાય છે ને સેમ એના જેવું? જો હવે આ ચિત્ર જુઓ, જો આપણું આ 4 નંબરનું જુઓ, શું સેમ એના જેવું દેખાય છે તમને?
નહીં.
હે ને? નથી દેખાતું ને? શું નહીં દેખાતું ખબર? આકાર કે કલર?
આ કલર.
हाँ, आकार तो सेम है। જુઓ, आकार तो आपको वैसे बिल्कुल दिखाई देगा पर कलर नहीं दिखाई देगा।
हाँ. कलर नहीं दिखाई.
अब इसको देखो, 11 नंबर को देखो।
यस.
જો પહેલા આ ચિત્ર કેવું છે જોઈ લો. આમ છે અને આમ ક્રોસમાં લીટી છે. હવે તમે મૂકીને જુઓ કાચ, તો જુઓ તમને એવું ક્રોસમાં લીટી દેખાય છે?
नहीं.
નહીં દેખાતી ને? એનો મતલબ આમાં ના આવશે. समझ में आ रहा है ये? अब तुम 10 नंबर का देखो, तुम्हारी किताब में 10 नंबर का चित्र कहाँ है? हाँ, उसको લીટીની ઉપર મૂકો. બોલો, એમાં તમે હા લખશો કે ના?
हाँ.
હા લખશો?
हाँ.
હવે જો તમે કલર જુઓ પહેલા ધ્યાનથી. આ દેખાય છે ગ્રીન કલર? એની સામે ગ્રીન છે. હવે તમે કાચમાં જુઓ, તમને ગ્રીનની સામે ગુલાબી દેખાય છે? ગ્રીન કે સામને ગુલાબી દિખ રહા હે?
नहीं.
હા, તો પછી હા ક્યાંથી આવે? હે ના? આકાર તો વૈસા દિખાઈ દેતા હે પર કલર વૈસા નહીં દિખાઈ દેતા હમેં. એટલે આમાં શું લખીશું? ના. અહીંયા ના, આમાં જવાબમાં ના. माधवी, तुमको समझ में आया? अब तुम एक देखो, देखो, चलो कांच रखकर देखो, सारे चित्र सब लोग देखो, फिर खुद डिसाइड करो कि हाँ इसमें हाँ आएगा कि ना आएगा, है ना?
टीचर, हमारा हो गया।
વાહ, સરસ. હમણાં આપણે પછી બધા જવાબ બોલીશું. હા, તો એ તમે ચેક કરજો.
टीचर, हमारा
चलो, इन लोगों को समझ में आया? तेरी समझ में आया निक्की? चलो कांच रखो, यहाँ पे रखो इसके ऊपर। अब देखो, तुमको सेम वैसा दिख रहा है?
हाँ।
आकार कलर दोनों दिख रहा है?
हाँ।
तो इसमें हाँ आएगा कि ना?
हाँ।
हाँ आएगा ना। अब इसको देखो, क्या ये सेम वैसा दिख रहा है ना?
ना।
क्योंकि ये देखो, ये लाइन तो सीधी है, आपको सामने ऐसे तो ऐसे दिखाई देगी, इसलिए इसमें आएगा ना। वेरी गुड, समझ में आया। अब देखो, मछली दो दो है, एक ये है, तो इसमें तो आपको सेम मछली आधी दिखाई देगी, पर इसमें आपको दिखाई देती है सेम?
ना।
हाँ, मतलब इसमें ना आएगा और इसमें हाँ आएगा। आया समझ में? हिना तुम भी देखो, पर ध्यान से कांच को पकड़ना, हाँ, लगना नहीं चाहिए। ચલો, બધાનું ચેક કરીએ.
हाँ।
લાવો, તમારું પહેલા ચેક કરીએ. જોઈ આમ્રપાલી, <laughs> બોલ પેન લાવો તમારી. ચલો, આ બરાબર છે. ના, ના, હા, બરાબર છે. વેરી ગુડ, સરસ. આમાં હા આવશે, આમાં પણ હા, બરાબર છે. જો, આમાં હા આવ્યું ને આમાં ના આવ્યું, બરાબર છે? કેમ?
टीचर।
કેમ કે આ તૂટક રેખા સાચી દોરી છે. આમ મૂકીએ ને તો આપણને દેખાય. આમાં નહીં બને. આ પણ ના, બરાબર છે. આ પણ ના, ના, આમાં હા, બરાબર છે. ચલો, વેરી ગુડ, બહુ સરસ,
टीचर, मारो।
બહુ સરસ, વેરી ગુડ.
ટીચર, મારું।
જો, હવે તમને બધાને આવી તૂટક રેખા દોરવાનું કહે તો આવડે કે નહીં?
આવડે.
કે કઈ જગ્યાએ હું અરીસો મૂકું તો મને આખું ચિત્ર દેખાશે? તો આવો એક પ્રશ્ન તમને લેસનમાં આપીએ છીએ, બરાબર છે? આપણી સ્વાધ્યાય પોથી છે, જુઓ, શું તે સરખું દેખાય છે? એનો પહેલો પ્રશ્ન છે, ચિત્ર પર એવી રેખા દોરો જેના પર દર્પણ રાખતા ચિત્ર આખું દેખાય. એટલે આ તમે પહેલું ચિત્રને જોવાનું, આમાં તમે દર્પણ ક્યાં મૂકશો? આમ ઊભું મૂકશો કે આડું મૂકશો?
ટીચર, આડો આડો કે ઊભો?
તમને લાગે કે હા, ઊભું મૂકીશું તો આખું દેખાશે.
ટીચર, આડો.
આમાં આડું પણ મૂકી શકાય આમાં અને ઊભું પણ, બંને જવાબ સાચા છે, હે ને?
યસ ટીચર.
પણ તમારે ઘરે જો આવો નાનો કાચ હોય ને તો મૂકીને જોજો અને પછી એક તૂટક રેખા દોરી દેજો, બરાબર છે ને?
તે કાચ કો તોડ
આ તમારું લેસન, પહેલો પ્રશ્ન.
नहीं है।
આમાં કેટલા ચિત્રો છે ખબર છે?
9।
ના, પાછળ પણ છે, જુઓ,
18।
20 ચિત્રો છે.
20।
આ 20એ 20માં તમારે તૂટક રેખા દોરવાની છે.
मजा आ जाएगी।
આ તમારું લેસન.